Namaskar મિત્રો, આજે મહારાષ્ટ્રની એક રેસીપી ભૂરા ના વડા બનાવીશું અને અંતે વૃદ્ધાવસ્થાની સમસ્યાઓ વિશે થોડીક વાત કરીશું.
મિત્રો, ભૂરાની ઘણી બધી આઈટમ બની શકે છે. અમે ભૂરાનો હલવો અને એનું શાક બનાવેલું છે. આજે આપણે ભૂરાના વડા બનાવીશું, તળીને અને શેકીને. ભૂરાને ઘસીને ધોઈ લઈએ. આ રીતે થોડું સોફ્ટ બ્રશ લઈને આપણે ભૂરાને ઘસી લઈશું. ભૂરાને આપણે છીણવાનું છે, એના બી કાઢી નાખીએ. સાઈડ પરથી થોડી છાલ પણ કાઢી લઈએ, જેથી આપણને છીણતા ફાવે. છીણને આપણે કાનાવાળા વાસણમાં ઉમેરી દઈએ, જેથી એનું વધારાનું જલ નીચે નીતરી જશે. અને આપણે થોડું આ રીતે દબાવીને જલ બધું નિતારી લઈએ. આપણે આદુ, લીલા મરચાં અને લસણને ખાંડી લઈએ. મસાલો થોડો વટાય પછી થોડું મીઠું ઉમેરીશું, જેથી મસાલો જલ્દીથી વટાઈ જશે. છીણમાંથી હજી પણ જેટલું નીકળે એટલું આપણે હાથથી દબાવીને જલ કાઢી લઈએ. વડા બનાવવા માટે અહીંયા ચોખાનો લોટ લીધો છે. આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું. આ રેસીપી અમારા એક મહારાષ્ટ્રીયન મિત્રની પત્નીએ બતાવેલી છે. મિત્રો, આમાં લોટના પ્રમાણનું કોઈ માપ હોતું નથી. છીણમાં જેટલો લોટ સમાય એટલો આપણે એડ કરવાનો છે. હવે આપણે એમાં મસાલા ઉમેરી દઈએ. એક ચમચી સિંધવ મીઠું લીધું છે. થોડું મીઠું આપણે મસાલો ખાંડવામાં વાપર્યું છે. એક ચમચી અજમો લઈશું. થોડા લીલા ધાણા ઉમેરીએ. ખાંડેલા આદુ લસણ મરચાં ઉમેરીશું.
લસણ તમે ના ખાતા હોય તો નહીં વાપરવું. હાથમાં થોડું તેલ લગાવી લઈએ. લોટનો લુવો લઈને હાથથી જ આવા વડા બનાવી લઈશું. તમારે તમારે જોઈએ એ સાઈઝના બનાવી લેવા. તેલ ગરમ થયા પછી વડાને ધીમા ગેસે તળવા. પલટાવીને ફરી આપણે ક્રિસ્પી થતા સુધી તળી લઈશું. અહીંયા આપણે થોડા શેકીને બનાવીએ છીએ, એના માટે આ રીતે કપડાં ઉપર ફેલાવીને બનાવીએ છીએ. પેન ગરમ થાય એટલે થોડું તેલ લગાવી લઈએ. શેકવા મૂકી દઈશું. આપણે સાથે થોડું દહીં બનાવી લઈએ. દહીંને થોડું ફેટી લઈએ. થોડું લાલ મરચું પાવડર ઉમેરીએ. થોડો શેકેલો જીરું પાવડર ઉમેરીએ. થોડું સિંધવ મીઠું ઉમેરીશું.
મિત્રો, તમને યાદ હશે, એક સમય હતો જ્યારે આપણા માતા પિતા બધી વાત યાદ રાખતા અને આજે એ જ લોકો ટોયલેટમાં ફ્લશ કરવાનું ભૂલી જાય, ક્યારેક ફ્લશ કોક ચાલુ કર્યા પછી બંધ કરવાનું ભૂલી જાય અને પાણીની ટાંકી ખાલી થઈ જાય. ઘણીવાર ટીવી ચાલુ કરે પરંતુ બંધ કર્યા વગર બેડરૂમમાં જતા રહે અથવા ઘરની બહાર બેસવા જતા રહે. વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે. એકને કઢી ભાવતી નથી અને બીજાને દાળ, ટેબ્લેટના ખાલી કચકડા કે દવાના ખોખા જ્યાં બેઠા હોય ત્યાં જ ફેંકી દે. ક્યારેક બધા વચ્ચે કડવી વાત બોલી જાય તો આપણને પ્રશ્ન થાય કે આમનું વર્તન આવું કેમ થઈ ગયું છે? તો જવાબ એક જ છે, એમનું શરીર થાકી ગયું છે, મન ડરી ગયું છે. તો સૌથી પહેલું આપના માટે એક સંદેશ છે. ઉંમર વધતાં યાદશક્તિ નબળી પડે છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે, ઘણાને કાને સંભળાતું ઓછું થઈ જાય છે, શરીર અને મન બંને થાકેલા રહે છે. આપણે આપણા કામ અથવા નોકરી ધંધામાં વ્યસ્ત હોઈએ છીએ, પરંતુ તેઓને એમ લાગે છે કે કોઈ તેમની કદર નથી કરતું. ડર, અસુરક્ષા અને નિરાશા વધી જાય છે. તેઓ આ બધું જાણી જોઈને નથી કરતા, પરંતુ ઉંમરની અસરથી થાય છે. તો અહીંયા આપણે સમજદારીથી કામ લેવું જોઈએ. તેઓના એવા વર્તન સામે આપણે ગુસ્સો કરવો નહીં. આ ઉંમરે તેઓ બદલાવાના નથી, પરંતુ આપણે આપણી વ્યવસ્થા બદલવી પડશે. આ સમસ્યા માટે પત્નીઓએ એવું નહીં સમજવું કે પતિ પોતાના મા બાપની તરફેણ કરે છે અથવા તો મારી અવગણના કરી રહ્યા છે, પરંતુ પતિ પત્નીએ એકબીજા સાથે ઊભા રહેવું જોઈએ. 65-70ની ઉંમર વટાવીશું એટલે આપણા શરીર અને મન પર પણ આ જ બદલાવ આવી શકે છે. અને જો ઘરમાં બાળકો હોય તો તેઓ તમને જોઈ રહ્યા છે. આવી દરેક પરિસ્થિતિમાં કોઈક મધ્યમ માર્ગ શોધવા પ્રયત્ન કરવો. અને એક વાત પણ યાદ રાખવી કે બધાને ખુશ રાખવા એ શક્ય નથી. અમે બે કોઈકવાર માતા પિતાને ભાવતું હોય એવું બનાવીએ જે હેલ્ધી ફૂડ ન હોય, પરંતુ અમે ખાઈ લઈએ છીએ. કોઈકવાર શક્ય હોય તો અમે અમારું અલગ પણ બનાવી લઈએ છીએ. અમારા બાપુજીની પથારી, સોફા અને તેમના કપડામાં હંમેશા તંબાકુની ગંધ આવ્યા જ કરે છે. હવે જેઓની ઉંમર 80ની ઉપર થઈ હોય અને જેમને 20-25 વર્ષની ઉંમરથી વ્યસન કર્યું હોય, તેમને તમે હવે ઢળતી ઉંમરે વ્યસન છોડાવવાનું ન કહી શકો કે ન કોઈ ખાવામાં પરેજી કરાવશો. એમને જે ખાવું હોય તે ખાવા દો.
પરંતુ તમને તમારી ઢળતી ઉંમરે આવું ન થાય તેની કાળજી આજથી જ લેવા માંડો, કારણ કે તમે તમારી આસપાસ કેટલાક એવા કિસ્સા પણ જોશો કે જેઓ પોતાના અંતિમ સમય સુધી શરીર અને મન સાથે સ્વસ્થ રહ્યા હોય. તો એવું બિલકુલ શક્ય છે, પરંતુ એની તૈયારી તમારે તમારી અત્યારની ઉંમરથી જ કરવી પડશે. જો તમને એ વિશે થોડુંક જાણવું હોય તો કોમેન્ટમાં કહેશો તો આવતા વિડીયોમાં એ વિશે થોડો ખુલાસો કરીશું. મિત્રો, હું સાચો છું કે ખોટો એ મને ખબર નથી, પણ મને એવું લાગે છે કે આજે આપણે મા બાપ સાથે ધીરજથી કામ લઈશું તો એ જ ધીરજ કાલે આપણા માટે પણ કોઈ બતાવશે. તો આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.